નમસ્કાર મિત્રો, આ વખતે હોળી ચૌદ માર્ચ અને શુક્રવારે છે. મિત્રો, હોળીની અગ્નિમાં આ પાંચ વસ્તુઓની ભૂલથી પણ ક્યારેય આહુતિ ન આપતા, તે તમારા ઘરમાં ગરીબી લાવી શકે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક માનવામાં આવે છે. હોળીનો મહાન તહેવાર ખુશીઓ અને રંગો સાથે પણ જોડાયેલો છે. હોળીની રાત્રિને દેવી શક્તિઓની રાત્રિ માનવામાં આવે છે. આ દિવસે આસુરી શક્તિઓનો નાશ થાય છે અને દેવી શક્તિઓનો ઉદય થાય છે. જીવનની તમામ પ્રકારની પરેશાનીઓ, દુઃખો અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટેનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ શાસ્ત્રોમાં નક્ષત્ર વિદ્યામાં હોળીની રાત્રિને સિદ્ધિની રાત્રિ કહેવામાં આવી છે. આ દિવસે નકારાત્મક અને સકારાત્મક ઉર્જા હોય છે, બંને ખૂબ જ સક્રિય રહે છે. તેથી જ લોકો સદીઓથી આ દિવસે સિદ્ધિ પ્રાપ્ત કરવાના ઉપાયો કરતા આવ્યા છે. હોળીની રાત્રિએ કરવામાં આવતી સાધના ક્રિયા ખૂબ જ અસરકારક અને ફળદાયી સાબિત થાય છે, જે સો ટકા સાબિત થાય છે. આ દિવસે તમે કોઈપણ દેવી દેવતા પ્રત્યે તમારી ભક્તિ સાબિત કરી શકો છો. આજના વિડીયોમાં અમે તમને હોળી નિમિત્તે લેવાતા કેટલાક અસરકારક ઉપાયો જણાવીશું, જેનાથી આવનારા નવા હિન્દુ વર્ષમાં તમને માત્ર સુખ જ મળશે. તમે તમારા દુઃખ અને પરેશાનીઓથી દૂર કરી શકો છો. પરંતુ શું તમે જાણો છો કે હોળી દહનમાં આ પાંચ વસ્તુઓ ક્યારેય ન ચડાવવી જોઈએ? ઉલટું આનાથી તમે બરબાદ થઈ શકો છો. તેથી વિડીયોને અંત સુધી જોજો તથા વિડીયોને એક લાઇક અવશ્ય કરી દેજો અને કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય અવશ્ય લખજો. તો મિત્રો, વિડીયો આગળ ચાલુ કરીએ. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે હોળિકા દહનના દિવસે હોળીની આગમાં તમારે તૂટી ફૂટી શેરડી ન ચડાવવી જોઈએ, ન બગડેલી શેરડી ચડાવવી જોઈએ. ઉલટું તમને હોળી માતાનો શ્રાપ મળી શકે છે. તૂટેલી શેરડીનો પૂજામાં ઉપયોગ કરવામાં આવતો નથી, તેના કારણે હોળીમાં વિદાય લેતી વખતે તમને શ્રાપ આપી શકે છે અને તમારા ઘરમાં ગરીબીનો વાસ કરે છે. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે જ્યારે હોળીનું દહન થાય છે ત્યારે હોળીની અગ્નિમાં પવિત્ર વસ્તુઓ જ નાખવી જોઈએ. જ્યારે તમે શેરડીને આગમાં નાખો છો ત્યારે શેરડીની ઉપર લીલા પાન હોવા ખૂબ જ જરૂરી છે, કેમ કે અધૂરી વસ્તુઓનો પૂજામાં ઉપયોગ ન કરવો જોઈએ. અધૂરી વસ્તુઓનો ઉપયોગ કરવાથી જ અધૂરું પરિણામ પ્રાપ્ત થાય છે. આથી શેરડી સાબિત હોવી જોઈએ અને બિલકુલ તોડેલી ન હોવી જોઈએ. હંમેશા યાદ રાખો કે હોળિકા દહન પહેલાં ઘરમાં શેરડી લાવો અને શેરડીની સંખ્યા બે, પાંચ કે સાત હોવી જોઈએ. મિત્રો, હોળીના પવિત્ર અગ્નિમાં પાણીવાળું નાળિયેર ન ચડાવવું જોઈએ, તેના કારણે તમે પાપના ભાગીદાર બની શકો છો. સૂકું નાળિયેર હોળીની અગ્નિમાં હંમેશા અર્પણ કરો. ભૂલથી પણ અગ્નિમાં પાણીવાળું નાળિયેર ન નાખો. હોળિકા દહનમાં માત્ર સૂકું નાળિયેર જ નાખવું જોઈએ. આ નાળિયેરને અગ્નિમાં મૂકતા પહેલાં આખા પરિવારે તેને રસ્તામાં સ્પર્શ કરવો જોઈએ. હોળી માતા અમીરોને ધન અને ગરીબીને પોતાની સાથે લઈ જાય છે. પૂજા દરમિયાન તમે પાણીવાળું નાળિયેર તોડી શકો છો, પણ તેને ક્યારેય પણ અગ્નિમાં ન નાખો. તેની સાથે અગ્નિદેવ પણ નાખુશ થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હોળી માતાના ઘરે બનાવેલ ભોજન ખૂબ જ પ્રિય હોય છે. જો તમે તમારા ઘરમાં જે કંઈ પણ બનાવ્યું હોય તે હોળી દેવી માતાને અર્પણ કરવું જ જોઈએ. પણ ઘૂઘરા ચડાવતી વખતે યાદ રાખો કે ઘૂઘરાની સંખ્યા ત્રણ ન હોવી જોઈએ. કાં તો બે અથવા તો પાંચ ચડાવો અથવા તમે અગિયાર અને એકવીસ અર્પણ કરી શકો છો, પરંતુ ઘૂઘરાની સંખ્યા ત્રણ ન હોવી જોઈએ. આવી એક સંખ્યામાં હોળિકામાં ઘૂઘરા ચડાવવા જોઈએ નહીં. તમે મીઠાઈ અર્પણ કરી શકો છો અને પછી જળ અર્પણ કરવું જોઈએ. હોળિકા દહનમાં ગાયના છાણમાંથી બનાવેલું ઉકાળેલું પાણી અવશ્ય અર્પણ કરવું જોઈએ. મિત્રો, તમે હોળીની અગ્નિમાં લીલા ચણા, ઘઉંના જવ અથવા તો કોઈ પણ નવો પાક અવશ્ય અર્પણ કરી શકો છો. જો તમે આવું કરશો તો ક્યારેય તમારા ઘરમાં અન્ન અને પૈસાની અછત નહીં રહે. જ્યારે તમે દેવી માતાને ડાંગર અર્પણ કરો ત્યારે ખાતરી કરો કે કોઈ તૂટેલી ડાળ અથવા તો સૂકા પાંદડા ન હોય, તે સંપૂર્ણપણે લીલા હોવા જોઈએ. હોળિકા દહનની અગ્નિમાં સૂકા દાંડરની ડુંડી અર્પણ કરવી એ પાપ છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જો તમે માસિક ધર્મ આવે તો આવી સ્થિતિમાં તમે હોળિકા દહનની પૂજા કોઈ બીજા દ્વારા કરાવી શકો છો. તમે જે પૂજા કરતા આવ્યા છો તેનું પાલન કરો, પરંતુ માસિક ધર્મ દરમિયાન હોળિકા દહનની પૂજા ન કરો. તમે દૂરથી હોળિકા દહન જોઈ શકો છો અને તમે કોઈ બીજાને પૂજા કરવા માટે કહી શકો છો. તમને આનું પરિણામ ચોક્કસપણે પ્રાપ્ત થશે. મિત્રો, હોળીની અગ્નિમાં ચોખા અને કાચા ચોખાના બનેલા પાપડ અર્પણ કરવા જોઈએ. હોળિકા દહનમાં ચોખા પણ અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી તમને ધનની પ્રાપ્તિ થાય છે. તમારા ઘરમાં જે કંઈ ગરીબી છે તે હંમેશા માટે દૂર થઈ જશે. કસરી પાપડ વગેરે હોળી પર અર્પણ કરવા જોઈએ. તેનાથી તમારા ઘરમાં ધનની કોઈ કમી નહીં આવે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હોળિકા દહન પહેલાં તમારે હોળીની આગમાં અર્પણ કર્યા વિના ઘૂઘરા ન ખાવા જોઈએ, તો જ તમે તેને દેવી માતાને અર્પણ કરી શકો છો. પછી તમે તેનું સેવન કરી શકો છો અને બધા પરિવારોએ એકબીજાને ઘૂઘરા ખવડાવવા જોઈએ. તેનાથી તમારો પ્રેમ મજબૂત થાય છે. આનાથી તમારો પ્રેમ વધે છે. હોળિકાને સળાવતા પહેલાં ઘૂઘરાને એઠા ન બનાવો. પૂજા વગેરે કર્યા પછી તમે ઘૂઘરા ખાઈ શકો છો. હંમેશા યાદ રાખો કે દેવીને ઘૂઘરા અર્પણ કર્યા પછી કુંવારી છોકરીઓને ખવડાવવા જોઈએ અને તેને દક્ષિણા પણ આપવી જોઈએ. મિત્રો, આ દિવસે તમારે ગાય માતાને ભોજન અર્પણ કરવું જોઈએ. આ દિવસે તમારી માતા ગાયને ઘૂઘરા વગેરે ખવડાવવા જોઈએ.
માતા ગાયને મીઠો ખોરાક ખવડાવીને તે પેઢી દર પેઢી શાસન કરી શકો છો. તેના દ્વારા તમામ દેવી દેવતાઓને ભોજન અર્પણ કરવામાં આવે છે, કારણ કે ગાય માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. ભલે તમે આ દિવસે કંઈ ન કરો કે ન કરો, માતા ગાયને ઘૂઘરા અર્પણ કરવાની ખાતરી કરો. આનાથી માતા હોળીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. મિત્રો, ભલે ગમે તે થાય, હોળિકા દહન પછી હોળીના દિવસે હોળીની ઉજવણી કરો. બીજે દિવસે તમે આ રાખ ઘરે લાવીને આખા પરિવારના કપાળ પર લગાવો. તમારે આ રાખને કાળા કપડામાં બાંધીને હંમેશા ઘરમાં રાખવી જોઈએ અને નાના બાળકોને નજર લાગી હોય ત્યારે તેમના કપાળ પર લગાડવી જોઈએ. આનાથી દુષ્ટ નજર આનાથી દુષ્ટ નજર દૂર કરવામાં મદદ મળશે. હોળિકા બાળકોની નજીક પણ ભટકશે નહીં. હોળી દહનને રાત્રે તમે તેને કાળા કપડામાં બાંધીને દુકાન અથવા લોકરમાં રાખી શકો છો. આનાથી તમારા ઘરમાં આવકનો વધારો થાય છે તથા ધંધામાં બરકત થશે તથા તેના દ્વારા તમે તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો અને નકારાત્મક ઉર્જાનો નાશ કરી શકો છો. એવું માનવામાં આવે છે કે હોળીના દિવસે ક્યારેય સફેદ વસ્તુઓ ઘરે ન લાવવી જોઈએ. આ દિવસે મેલી વિદ્યાને સૌથી વધુ માનવામાં આવે છે. તેનાથી અસરકારક જાદુ ટોણા થાય છે. સફેદ વસ્તુઓ તમારા પર કાળો જાદુ કરી શકે છે. હોળીના દિવસે ભૂલથી પણ કોઈની પાસે સફેદ વસ્તુઓ લેવી જોઈએ નહીં. મિત્રો, વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે હોળી સુખની ભેટ લાવે છે. તેને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હોળીના દિવસે માંસ અને દારૂનું સેવન કરે છે તો તેની દુષ્ટ યોની કૂતરા દ્વારા વાસ કરવામાં આવે છે. આવા વ્યક્તિને યાત્રાનો ભોગ બને છે. પેઢી દર પેઢી નરક ભોગવવું પડે છે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણજીને હોળીનો તહેવાર ખૂબ જ પ્રિય છે. એટલા માટે આ દિવસે કોઈ પણ એવું કામ ન કરવું જોઈએ જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ નારાજ થાય. હોળીના દિવસે દુર્વ્યવહાર ન કરવો જોઈએ. સ્ત્રીઓનું અપમાન ન કરવું જોઈએ. આ દિવસે પથારી છોડી દેવી જોઈએ અને હોળીના દિવસે પવિત્ર પર્વ પર જાતીય સંબંધ ન રાખવો જોઈએ, એટલે કે સ્ત્રીઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે પુરાણો અનુસાર એવું માનવામાં આવે છે કે આ દિવસે હોળી રમવી જ જોઈએ. હોળીનો રંગ આપમેળે ઘણી નકારાત્મકતાઓને નષ્ટ કરે છે. તેથી જ જે વ્યક્તિ સાચા મનથી હોળી ઉજવે છે, હોળી માતાના આશીર્વાદ હંમેશા તે વ્યક્તિ પર રહે છે જેઓ હોળી રમે છે. હોળી એક પવિત્ર તહેવાર છે.
જે વ્યક્તિ તેને પ્રદૂષિત કરે છે તે સદીઓ સુધી ભગવાન શ્રી કૃષ્ણના શ્રાપ હેઠળ રહે છે. તેથી જ હોળીનો તહેવાર સાચા હૃદય અને સાચી ભક્તિ સાથે ઉજવવો જોઈએ. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ હોળીના દિવસે તમારે કઈ ચાર વસ્તુઓ લાવવી જોઈએ જેના વિશે વાત કરીએ, જેનાથી તમારા જીવનમાં પૈસાની વર્ષા તો થશે જ, પરંતુ તમારા જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, પીડા અને કષ્ટો દૂર થશે અને તમે પૈસાથી માલામાલ થશો. મિત્રો, હોળીના દિવસે આ ચાર વસ્તુઓ લાવવાનું ભૂલશો નહીં. હોળીના દિવસે આ ચાર વસ્તુઓ લાવવાથી તમારા જન્મોની દરિદ્રતા દૂર થશે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જે હોળી પહેલાં ઘરે લાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે શુભ છે. તેથી હોળી પહેલાં તમારે આ વસ્તુઓ તમારા ઘરે લાવવી જોઈએ. તમે હોળી દરમિયાન આ વસ્તુઓ ખરીદી શકો. આનાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહેશે અને આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. તો ચાલો જાણીએ મિત્રો આ વસ્તુઓ વિશે. હિન્દુ ધર્મમાં નંબર એક, વન પાંદડાનું તોરણ. તોરણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તહેવારો અને શુભ કાર્યો દરમિયાન મુખ્ય દ્વાર પર તોરણ સ્થાપિત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. દેવી લક્ષ્મીનું પણ ઘરમાં આગમન થાય છે. નંબર બે, વાંસનો છોડ. વાસ્તુશાસ્ત્ર અનુસાર વાંસનું ઝાડ અથવા તો વાંસનો છોડ સકારાત્મક ઉર્જાનો શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. હોળી પહેલાં તમારે તમારા ઘરમાં વાંસનું વૃક્ષ અવશ્ય લાવવું જોઈએ. તે બધી નકારાત્મકતાને દૂર કરશે અને તમારા ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો કરશે. નંબર ત્રણ, ચાંદીનો સિક્કો. હોળીની ખરીદી કરતી વખતે ચાંદીનો સિક્કો અવશ્ય ખરીદો. ચાંદીના સિક્કાની પૂજા કરો. તેને લાલ કે પીળા રંગના કપડામાં બાંધો અને તેને તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી આર્થિક પરેશાનીઓ દૂર થાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને સનાતન ધર્મમાં ધાતુનો કાચબો નંબર ચાર પર છે. કાચબાને પવિત્ર અને ધાતુને શુભ માનવામાં આવે છે. આથી હોળી પર તમે પણ ઘરમાં કાચબો લાવી શકો છો. શુભ કાર્ય કરવા માટે તમારે ધ્યાન રાખવું પડશે કે કાચની પીઠ પર શ્રી યંત્ર અથવા તો કુબેર યંત્ર લખેલું હોવું જોઈએ. તમે વિવિધ પ્રકારના ધાતુના કાચબા પણ ઘરે લાવી શકો છો અને પૂજા સ્થાન પર સ્થાપિત કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આ તમામ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ કરવામાં મદદ કરશે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરો.